બાજુમાં આવેલા ઉમરવા મસ્તપુરા અને રોપા ગામોમાં તેમજ ગામની આજુબાજુ ચોમાસાની સિઝનમાં વરસાદી પાણી ફરી વળતા ગ્રામજનોને મુશ્કેલી વેઠવાનો વારો આવે છે તેને ધ્યાને રાખીને તાલુકાના ધારાસભ્યના હસ્તે કાંસની કામગીરી માટેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું જેમાં વડોદરા જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ નિલેશભાઈ પુરાણી વડોદરા જિલ્લા ભાજપ મંત્રી હરિકૃષ્ણભાઈ પટેલ પીપળિયા ગ્રામ પંચાયતના તલાટીકમ મંત્રી ગ્રામ પંચાયતના માજી સરપંચ ગામના આગેવાનો વડીલો સહિત લોકો ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે પ્રકાશ બારિયા વાઘોડિયા વાઘોડિયા વડોદરા મુસળધાર વરસાદની અંદર વિખૂટું પડી જતું હતું પાણી ભરાવાને કારણે વર્ષોથી જાંબુવાકાશની સફાઈ બાકી હતી જે અમારા માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સંવેદનશીલ સરકાર આખા ગુજરાતમાં અત્યારે ક્યાંય પાણી ન ભરાય એ કામો કરી રહી છે જેના ભાગરૂપે આજે તાલુકાનો જાંબુવાકાશ જે પીપળિયાથી ઉમરવા ગામ સુધી આશરે અગિયાર કિલોમીટર લંબાઈનો છે જે બે ચાલીસ લાખ રૂપ ચાલીસ લાખ બાવન હજારનું ટેન્ડર હતું જેની બિલો રકમ બાવીસ લાખ દસ હજાર ચારસો છાસઠ રૂપિયામાં આજરોજથી એટલા રૂપિયાની કિંમતનું કામ ચાલુ થયેલ છે તો આપના માધ્યમથી તાલુકાની જનતાને જણાવવા માગું છું કે અમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર છેવડાના માનવીની જે ચિંતા કરે છે એના ભાગરૂપે ક્યારેક પણ કંઈક પણ તકલીફ હોય અમે જરાય અચકાશું નહીં ખચકાશું નહીં પાછળ રહીશું નહીં અને આપના માધ્યમથી ફરીથી જનતા જનને જણાવીશ કે આ કામ આપનું જ છે અહીંયા લાગતા વખતા આસપાસના મિત્રો આનું ધ્યાન રાખે અને ચોક્કસપણે કહી શકીએ કે આવતા ચોમાસામાં તકલીફ ના પડે અને આ તાલુકાનો સૌથી મોટો કાસ એ સાફ સફાઈ થઈ જાળી ચા સાફ થઈ અને પાણીનો મોટા પ્રમાણમાં નિકાલ થશે તેમજ અને આગળ જે બાકી છે એ સ્ટેટમાં આવે છે એ પણ અધિકારીશ્રીઓ આવતા યુકમાં વિઝિટ કરી અને બે મશીન મૂકીને એ પણ સફાઈ કરવાના છે જેથી કરીને તકલીફ ચોમાસામાં પબ્લિકને ન પડે એના માટે અમો ચિંતિત છીએ અને આ જનતા જનાર્દનને સમર્પિત ભારત માતા કી જય અસ્તુ જય જય ગુજરાત આજે પીપળિયા ગામ ખાતે દર વર્ષે ચોમાસામાં પાણીનો પ્રશ્ન રહેતો હોય એટલે સરકારશ્રીને રજૂઆત કરી અને સિંચાઈના લેટર લખ્યા પછી આ ચાલીસ લાખની કામની મંજૂરી આમ તો સિંચાઈનો જે ભાગ છે એ પીપળિયાથી ઉમરવા સુધીનો અને આગળનો જે નોટિફાઈડનો કાર છે ખંધા સુધીનું એ બંનેનું કામ અત્યારે ચાલુ કરવામાં આવ્યું છે અને આ ચોમાસામાં કોઈ પણ અમારા ગામમાં મુશ્કેલી ના પડે અને પાણીનો નિકાલ થઈ જાય અને પાણી ભરાય નહીં એ માટે થઈને આગોતરું આયોજન કરવામાં આવ્યું છે અને આજે અમારા પીપળિયાના માજી સરપંચ આરડી સરપંચશ્રી યોગેશભાઈ અને ગામના વડીલો અને યુવાનો આજે સાથે રહીને આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અને વહેલામાં વહેલું ચોમાસા પહેલાં આ કામ પૂર્ણ થાય અને ચોમાસામાં કોઈને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના પડે એ માટે થઈને આ આગોતરું આયોજન કરવામાં આવ્યું છે જે કોઈ કાંસ ઉપર દબાણ હશે અથવા તો પૂરી દેવામાં આવ્યું હશે એ તમામે તમામ દબાણ ખુલ્લું કરી અને કોઈ પણ જગ્યાએ પાણી રોકાય નહીં અને કોઈને નુકસાની ના જાય એ માટે થઈને જે કંઈ આયોજન કરવાનું જરૂર પડશે તો એ આયોજન કરી અને તમામ કાચ ખુલ્લા કરવામાં આવશે અને એને મોટા કરવામાં આવશે જ્યાં ક્યાંય અડચણરૂપ હશે એ અડચણ દૂર કરવામાં આવશે